ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની ફક્ત ને ફક્ત થઈ રહી છે વાતો. બુટલેગરો કોઈને ગાળતા નથી અને એમ્બ્યુલન્સમાં પણ થાય છે દારૂની હેરાફેરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. દારૂબંધીના દાવાને પોકળ પોકારતા બુટલેગરો અવનવા કિમિયાઓ દ્વારા મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે. ત્યારે આવી જ એક વાત કરવી છે છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરની વનકુટીર પાસે આજે સવારે પેટ્રોલિંગ દરમિયાન જેતપુર પોલીસને એક શંકાસ્પદ એમ્બ્યુલન્સ જોવા મળતા તેને રોકી અને ચેકિંગ કરતા તપાસ દરમિયાન એમ્બ્યુલન્સની અંદરથી મોટી માત્રામાં વિદેશી દારૂ ભરેલી બોટલો મળી આવી હતી. પ્રાથમિક માહિતી અનુસાર એમ્બ્યુલન્સનો ઉપયોગ દારૂની હેરાફેરી માટે કરવામાં આવી રહ્યો છે. પોલીસે ડ્રાઈવરને દારૂ તથા વાહન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. જપ્ત કરાયેલા દારૂની કિંમત બે લાખ પંચાવન હજાર બસો જેટલી થાય છે, જ્યારે એમ્બ્યુલન્સની કિંમત બે લાખ પચાસ હજાર ગણાતી હોવાથી કુલ પાંચ લાખ પાંચ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડી પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે ગુજરાતમાં દારૂબંધીના દાવા હાલ પોકળ થઈ રહ્યા છે.